નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. અરવલ્લી જિલ્લાના માલપુરમાં ભાજપના યુવા કાર્યકર પર થયેલ હુમલાના મામલે પોલીસે 2 દિવસ બાદ 3 આરોપીને ઝડપી પાડ્યા છે. અરવલ્લી જિલ્લાના માલપુરના ભાજપના યુવા કાર્યકર પર હુમલાનો બનાવ બનવા પામ્યો હતો, જે અંતર્ગત પોલીસે 2 દિવસ બાદ 3 આરોપીની ધરપકડ કરી છે. યુવા કાર્યકરને હાથે અને પગ પર ઢોર માર મારવામાં આવ્યો હતો. તેમજ ભાજપનો યુવા કાર્યકર ચૌધરી બિપિન હાલ પણ સારવાર હેઠળ છે. ત્યારે આરોપીઓનો વરઘોડો નીકળશે કે નહીં તેના પર સૌ કોઈની નજર મંડાયેલી છે. આરોપી પ્રિતેશસિંહ બહાદુરસિંહ, શિવાભાઈ જેશાભાઈ અને રમેશભાઈ પ્રતાપભાઈને પોલીસે ઝડપી પાડ્યા છે અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Mahendra Prasad, Nation Plus News, Aravalli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.